હવે સમાચાર વિગતવાર. આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસના પાઠ્યપુસ્તકના ભાવમાં દસ ટકાનો વધારો થયો છે. વિવિધ ધોરણના ચોક્કસ વિષયના પાઠ્યપુસ્તકો બદલાયા છે. નોટબુક અને અન્ય સ્ટેશનરીના ભાવમાં કોઈ વધારો ન થતા રાહત છે. ઇંગ્લિશ મીડિયમના ધોરણ એક અને બેના પાઠ્યપુસ્તકો બદલાયા છે, જ્યારે ગુજરાતી મીડિયમમાં પણ બદલાવ થયો છે. પાઠ્યપુસ્તકની માંગ સામે આવક ઓછી થતાં વિવિધ ધોરણના પુસ્તકોની હાલ અછત જોવા મળી રહી છે. શાળાના વેકેશન સાથે હવે આગામી શૈક્ષણિક વર્ષની તૈયારી શરૂ થઈ ગઈ છે, ત્યારે ચાલુ વર્ષે પણ પાઠ્યપુસ્તકના ભાવમાં સાતથી દસ ટકાનો વધારો થયો છે, જેમાં વર્ષની બે પુસ્તકને બદલે એક પુસ્તક કરવામાં આવ્યું છે. તો ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમના ચોક્કસ વિષયના પાઠ્યપુસ્તક બદલાયા છે. વધુમાં પ્રિન્ટિંગ હાલ ચૂંટણીને લઈને ધીમું રહેતા જરૂરિયાત અને માંગ મુજબના પાઠ્યપુસ્તકના સ્ટોકમાં ઘટાડો થયો છે. આ વચ્ચે વાલીઓ માટે એક માત્ર રાહત એ થઈ છે કે નોટબુક, ડાયરા તેમજ અન્ય સ્ટેશનરીના ભાવમાં હાલ કોઈ વધારો આવ્યો નથી, જેને લઈને બાળકોના શાળાકીય અભ્યાસનું આર્થિક બજેટમાં દસ ટકા વધારો થયો છે, જેમાં આંશિક વધારો થશે.
નવા પાઠ્યપુસ્તકમાં ભાવ વધારો છે તો કેટલા ટકાનો વધારો છે અને કોઈ સબ્જેક્ટ કે વિષયમાં ચેન્જીસ આવ્યા હોય એવું?
આ વખતે ગુજરાતી માધ્યમમાં ત્રણેક વિષયના ફેરફારો છે, ઇંગ્લિશ મીડિયમમાં બી છ એક વિષયનો ફેરફારો છે અને દસ ટકા જેવો વધારો છે પાઠ્યપુસ્તકમાં. અને નોટબુકોની અંદર યથાવત ભાવ જ પડેલા છે, એમાં કોઈ વધારો થયો નથી આ વખતે.
અચ્છા, એ ભાવ વધારો ગયા વખત કરતાં કેટલા રૂપિયાનું ભારણ વધશે કોઈ પણ પરિવાર પર?
દસ કે બાર ટકાનું ભારણ વધશે, એનાથી વધારે આ વખતે વધવાનું નથી.
આ વખતે પાઠ્યપુસ્તકો જે નવા બહાર પડ્યા છે એમાં કેટલા ટકાનો ભાવ વધારો છે અને મધ્યમવર્ગીય પરિવારો પર કેટલા ટકાનું ભારણ વધશે હવે શૈક્ષણિક વર્ગમાં?
ગયા વર્ષની સરખામણીએ નોટબુકોના ભાવ ઓછા છે અને પાઠ્યપુસ્તકોમાં પણ મેક્ઝિમમ કદાચ પાંચ ટકાનો વધારો હશે, એનાથી વધારે નહીં.
અચ્છા, આ
હા, પણ પાઠ્યપુસ્તકોની ઘટ આ વખતે થોડી છે. ગયા વર્ષ કરતાં આ વર્ષે પાઠ્યપુસ્તકોમાં થોડીક ઘટ પડશે, બજારમાં કદાચ બૂમ પડશે.
જે પાઠ્યપુસ્તકના નવા કયા કયા વિષયો બદલાયેલા છે જેના કારણે આ વસ્તુ સમસ્યા સર્જાઈ શકે?
ગુજરાતી મીડિયમમાં પહેલાં બીજાનું ગણિત, પાંચમાની ઇંગ્લિશ, સાતમાની ગુજરાતી અને એ જ રીતે ઇંગ્લિશ મીડિયમમાં પણ પાંચ કે છ વિષય છે તે બદલાયેલા છે અને જે વિષય બદલાયેલા છે તે હજી આવ્યા નથી, એ હવે નેક્સ્ટ રાઉન્ડમાં આવશે.
અચ્છા અચ્છા, નોટબુકમાં કેટલો ભાવ ઘટાડો છે કે વધારો થયો છે?
નોટબુકના એઝ it is ગયા વર્ષની સરખામણીએ મતલબ સેમ જ છે એવું સમજીએ તો ચાલે.